હર્ષિદાબેન તમારો મની ની પોસ્ટમેનની હાકલથી સહજ મલકાતામ હર્ષિદાબેન વ્હીલચેરના ને બે હાથે ખેલતામ દરવાજે પહોંચ્યા લાવો સહી કરી દઉં આમ પણ આ મની ઓર્ડર છેલ્લો જ છે પોસ્ટમેને સહી કરાવી પત્રોના બંડલને બગલથેલા માંગ મૂકી માથેથી ટોપી સાથે પોસ્ટમેન તરીકેની ફરજને સમકેલી બાજુએ મૂકી હર્ષિદાબેનના રૂમનાંગ એક ખૂણામાં રહેલ પાણીના માટલાંગ પાસે જઈ એક ગ્લાસ પાણી પીધું બા એક વાત કહું આ આખા વૃદ્ધાશ્રમમાં તમારા ગોળાનું પાણી બહુ મીઠું હોય છે મારી તરસ અહીન્યા જ છીપાય છે પોસ્ટમેનની વાત સાંભળી હર્ષિદાબેન ફરીથી મલકાયામ અને વ્હીલચેરને સરકાવતા ફરી પોતાના બે નજીક આવેલી બારી પાસે ગયા બા આજે હું બધી જ ટપાલોની વહેંચણી કરીને આવ્યો છું આજે તો તમારે મને કહેવું જ પડશે કે તમારો દીકરો દર મહિને નિયમિત રૂપિયા મોકલે છે તો તે તેમની સાથે તમને શા માટે નથી રાખતો વળી પાછું તમે એવું કહો છો કે આ છેલ્લો મની ઓર્ડર તમારા દીકરાને તમારી જરાય ચિંતા નથી પોસ્ટમેનના અવાજમાંગ ઉત્સુકતા સાથે થોડી વ્યાકુળતા હતી ઋણાનુબંધ હર્ષિદાબેને એક જ શબ્દમાં ઘણું કહેવા પ્રયાસ કર્યો ઋણાનુબંધ એટલે મારા જેવા ત્રાહિતને પણ તમારી છાયામાંગ બેસવું વાતો કરવી ગમે છે તો એ તમારો નફટ છોકરો કેમ તમને આવી લાચારી માં રાખે છે હર્ષિદાબેને મૌન તોડી કહ્યું આ લાચારી નથી આ તો નિયતિ છે મારો દીકરો નફટ ક્યારેય નથી એ એમના કર્મપથ પર દોડી રહ્યો છે પોસ્ટમેન સાંકેતિક ભાષામાંગ થતી વાતથી કંટાળ્યો બા સીધી વાતો કહો તમે શું કહો છો એ મને નથી સમજાતું તમારા દીકરાનો સંપર્ક કરવા તેમનો મોબાઈલ નંબર કે અન્ય કોઈ પણ નંબર આપો હું હમણાં એમની સાથે વાત કરી તેની આંખો ખોલીશ મેં તમારા ગોળાનું પાણી પીધું છે હું તમારા ઋણમાં છું તમારા દીકરાને મનાવવાનું કાર્ય તો કરી જ શકું હર્ષિદાબેન અકળાયેલા પોસ્ટમેન પાસે ગયા અને તેનો હાથ ખેંચી રૂમમાં રાખેલી ખુરશીમાં બેસવા ઈશારો કર્યો ત્યારબાદ તેની વ્હીલચેરને રૂમની એક માત્ર બારી તરફ લઈ જઈ બહાર કનિક જોતા અતિકના ઊંડાણમાં ડૂબકી મારી ગયા બરોબર આ જ રીતે જૂના ગામમાં રહેલા મારા વારસાઈ મકાનની બારી સામે ગાજવીજ સાથેની વરસાદી રાતે એક બાળક એકલો નિઃસહાય ધ્રુજતો જોવા મળ્યો હતો એ કોઈકની સહાયની આશામાંગ આજુબાજુ અને ઉપર આકાશ સામું નિહાળ્યાંગ કરતો હતો ઉપર જોતાંગ મારી અને એ બાળકની આંખો મળીને ચાર થઈ એમની કફોડી હાલત જોઈ મારાંગથી રહેવાયું નહીં અને હું ઘરનો દાદર ઉતરી એમની પાસે પહોંચી તેને છત્રી નીચે લઈ રસ્તો ઓળંગી ઘરમાં લઈ જવા ઉતાવળે રસ્તો ઓળંગવા લાગ્યા હતા અચાનક દસમથી એક કાર અમારી નજીક આવી પહોંચી અને અમારા બંનેના મુખમાંગથી ચીસ નીકળી ગઈ સમયસૂચકતા અનુસરી એ બાળકને મેન ધક્કો દઈ રસ્તાની પાર પહોંચાડ્યો પણ હું કાર સાથે અથડાઈ કાર ચાલક પણ એક સજ્જન વ્યક્તિ હતો એમણે કારને કાબુમાં લેવા ઘણો જ પ્રયત્ન કર્યો હતો પરંતુ વરસાદી પાણીથી લથબથ રસ્તા પર કારના ટાયર લસરીને મારા સુધી પહોંચી જ ગયા હતા એ અકસ્માતમાં કારના પૈડા મારા પગ પરથી ફરી ગઈ હતી કાર ચાલક કારમાંથી ઉતરી મને હોસ્પિટલે લઈ ગયો અને એમણે મારી સારવાર પણ કરાવી હતી જ્યારે હું ભાનમાં આવી ત્યારે મેં મારા પગ ગુમાવી દીધા હતા પેલો છોકરો મારી આંખો સામે ઊભો હતો જાણે કે આ બધું જ નિમિત્ત હોય અને એ ત્યાર મારા જીવનની લાકડી બનવાનો હતો એ વખતે મારી ઉંમર બત્રીસ વર્ષની હતી એ છોકરો રોહન લગભગ વર્ષનો હતો અનાયાસે અમારા વચ્ચે મા દીકરાનો સંબંધ સ્થપાયો મારા માતા પિતા વારસામાંગ એક મકાન થોડાક ઘરેણાંમ અને બેંકમાં થોડાક રૂપિયા છોડી ગયા હતા અને એ સમયે હું એક સ્કૂલમાં શિક્ષિકા હતી જેથી હું મારો જીવન નિર્વાહ પસાર કરી શકતી હતી પણ હવે પછી મારાંગ પર એક માસૂમની જવાબદારી હતી મારાંગ ભવિષ્યની ચિંતા કર્યા વિના રોહનને ભણાવ્યો એમને સ્વમાની જીવન જીવવા તૈયાર કર્યો અને દેશની સેવા કાજે દેશને સોંપ્યો ભારતીય સેનામાંગ એક ઉચ્ચ પદવી ધારણ કરી દેશની સેવા કરવા જોડાયો રોહનને સેનામાંગ જોડાયા બાદ જીવનની એકલતા દૂર કરવા મેંગ મારુંગ વારસાઈ મકાન વહેનચી અહીં વૃદ્ધાશ્રમમાં રહેવાનું પસંદ કર્યું અનાયાસે બનેલા અમારા મા દીકરાના સંબંધનું ઋણ ચૂકવા રોહન એમનો અડધો પગાર મને મની ઓર્ડર કરી દે છે પોસ્ટમેન અચરજ સાથે તો પછી તમે શા માટે કહ્યું કે આ છેલ્લો મની ઓર્ડર છે હર્ષિદાબેનના આંખો માંગથી નાનકડા બાળકની માફક આંસુ વહેવા લાગ્યા પોસ્ટમેને પાણીનો પ્યાલો ભરી હર્ષિદાબેનને આપ્યો ત્યારે તેના ખોળામાં રહેલ દૈનિક પત્ર પરની હેડલાઇન વાંચી પોસ્ટમેન ની હાલત પણ કાપો તો લોહી ન નીકળે તેવી થઈ ગઈ અને હર્ષિદાબેનના કથનનો મર્મ પણ સમજાઈ ગયો પોસ્ટમેનની આંખોના ખૂણા પણ ભીનાંગ થઈ ગયા તે ને એકાંત આપી નીકળી ગયો